ચાલો બાળકો, જો અહીંયા મેં જુદા જુદા કાર્ડ રાખ્યા છે, એ કાર્ડની અંદર ચિત્રો છે. હવે એમાં એક ચિત્ર એવું હશે જે બધાથી અલગ પડતું હશે. એક કાર્ડની અંદર એક ચિત્ર અલગ પડતું હશે, તો તમારે એ કહેવાનું છે. ચાલો ભવ્યાબેન, અહીંયા કયું ચિત્ર અલગ પડે છે કયો જોઈ? કયું ચિત્ર અલગ પડે છે? અહીં શું છે? કેળું. તો ઓલા બધા શાકભાજી છે અને કેળું છે એ ફળ છે. ચાલો પ્રિયાંશ, બેસી જાઓ. ચાલો, આમાંથી કયું ચિત્ર અલગ પડે છે બતાવો. ગાય. હા, તો ઓલા બધા શું છે? પક્ષીઓ છે. શું છે? પક્ષીઓ છે. અને આ પ્રાણી છે, એટલે એ ચિત્ર અલગ પડે છે. ચાલો મિતેશ, આમાંથી કયું ચિત્ર અલગ પડે છે બતાવો. એ શું છે? ગેસ. હા, ઓલા બધા નાવાના સાધનો છે અને ગેસ અલગ પડે છે. ચાલો દેવ, ચાલો આમાંથી શું જુદું પડે છે? પ્લેન. કયું? પ્લેન. ઓલા બધા જમીન ઉપર ચાલે એવા સાધનો છે, બસ, મોટર, રિક્ષા, બરાબર? ચાલો બેસી જાઓ. ચાલો જીયાંશભાઈ, આમાંથી શું જુદું પડે છે?
હા, શીખો.
સિક્કો. સરસ. જો આ બધી, જો જીયાંશને આવડી ગયું કે આ બધી નોટ છે.
નોટ.
હા, અને ઓલો બે રૂપિયાનો સિક્કો છે એ જુદો પડે છે. ચાલો બેસી જાઓ જીયાંશભાઈ. ચાલો જીનલબેન, આમાંથી શું જુદું પડે છે? હા, શું કામ? હા, એ રીંગણું છે ને ઓલા બધાય ફળ છે. સરસ, જીનલબેને કહી દીધું ઓલા બધા ફળ છે. ચાલો સાક્ષીબેન, બેસી જાઓ ત્યાં. ચાલો, આમાંથી શું જુદું પડે છે સાક્ષી? હા, પ્લાસ્ટિકનું ડબલું. ઓલું બધું લાકડાની વસ્તુ છે અને આ પ્લાસ્ટિકનું ડબલું છે. ચાલો બેસી જાઓ. ચાલો વૈશાલીબેન, આમાંથી શું જુદું પડે છે? હા, શું છે એ? દડો. સરસ, બેસી જાઓ. ચાલો, બરાબર. તો આમાંથી અલગ પડતી, જો ફળના ચિત્ર સાથે શાકભાજી આપ્યું હોય અથવા શાકભાજી સાથે ફળ છે, પછી અંકો છે, તો એમાં બધા બબે આંકડાવાળા છે ને એક અંક છે એ એ નવ છે એ એકલો છે. પછી અહીંયા ચિત્રો છે, પાણીવાળા ચિત્ર છે. જો આ બધા પાણીમાં રહે છે, તો એમાં જુદું શું પડે છે આની અંદર? જો આની અંદર જુદું શું પડે છે? તો ગેંડો.
માછલી.
નહીં, માછલી જુદું ન પડે.
માછલી.
જો મગર પણ પાણીમાં રહે.
ટીચર, મગર. મગર.
નહીં, આ બસ ઈ રીત જેવું છે ને, ઈ જુદું પડે છે. સરસ, બેસી જાઓ.
ટીચર, ભાલુ. ભાલુ.